એક હતો કાગડો. એક દિવસ બપોરે તેને ખૂબ ભૂખ લાગી. ખોરાક માટે તે આકાશમાં અહીંથી ત્યાં ઉડતો હતો, ત્યારે તેને એક નાનો છોકરો દેખાયો, જે મજામાં રમતો હતો અને હાથમાં પૂરી પકડી રાખ્યો હતો. છોકરો ઉછળ કૂદમાં તલ્લીન હતો. એટલામાં કાગડો તેની પાસે આવી કાં કાં કરવા લાગ્યો. છોકરાના હાથમાંથી પૂરી અચાનક છૂટી ગઈ અને કાગડાએ ચતુરાઈથી તેને ઝટપટ ઉઠાવી લીધી. કાગડાએ ખુશ થઈને પૂરી લઈને જંગલ તરફ ઉડ્યો. જંગલમાં એ ઝાડની ડાળી પર બેઠો અને પૂરી ખાવાની તૈયારી કરી. એ જ સમયે એક ચાલાક શિયાળે કાગડાની ચાંચમાં પૂરી જોઈ. તે તરત જ ઝાડની નીચે આવી ગયો અને મીઠા શબ્દોમાં કાગડાને બોલ્યો, "કાગડાભાઈ, આ તો ગાવાની વેળા છે, ખાવાની નહીં. તમારો અવાજ કેટલો મીઠો અને મધુર છે." પછી શિયાળે વધુ વખાણ કરતા કહ્યું, "વાહ, તમારું કાળું કાળું ચમકતું શરીર તો રાત્રિના આકાશ જેવી જાદુઈ અંધારી ચમક આપે છે. તમારી આંખો સફેદ મોતીની જેમ ચમકે છે. તમારા પાંખો મજબૂત અને સુંદર છે. ઉડતી વખતે તો એ જાણે વાદળોને ચીરી આકાશ જાય છે. તમારા પગ તો જાણે રાજકુમારની જેમ તાકાતવર છે. અને આહા, તમારું ચાંચ તો અતિ સુંદર છે, તીખું પણ આકર્ષક. જો આટલા સુંદર કાગડાભાઈ ગાય નહીં તો એ સુંદરતાનો અર્થ જ શું?" કાગડો તેના વખાણ સાંભળી ગર્વથી ફૂલ્યો. શિયાળે તેને વધુ ખુશ કરતા કહ્યું, "આજે તમારું મીઠું ગીત સાંભળવાની મારી બહુ ઈચ્છા છે. મહેરબાની કરીને મારી ઈચ્છા પૂરી કરો." વખાણોથી આનંદિત કાગડાએ ગાવા માટે ચાંચ ખોલી અને એટલામાં તેની ચાંચમાંથી પૂરી છૂટી ગઈ. શિયાળ તો પહેલાથી જ તૈયાર હતો. તેણે ટુકડો ઝટપટ મોંમાં નાખી મજા કરતા ખાઈ નાખ્યો અને ત્યાંથી ભાગી ગયો. કાગડાને છેતરાયો હોવાનો અંદાજ તો આવ્યો, પણ હવે હાથમાંથી ગયેલી પૂરી પાછી મળે તે શક્ય ન હતી અને તેને તેની ભૂલનો અહેસાસ થયો. તો આ હતી ચતુર શિયાળ અને કાગડાની વાર્તા.